મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત 22 લાખ ઉપરાંતની સ્કાયમેન લિફ્ટ હાઇડ્રોલિક ગાડીનું લોકાર્પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. પાદરા નગરમાં સ્ટ્રીટ લાઇટ લોકો માટે માથાના દુખાવ સમાન બન્યો હતો, ત્યારે આજ રોજ સરકારશ્રીના મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત 22 લાખના ખર્ચે સ્કાયમેન લિફ્ટ હાઇડ્રોલિક ગાડીનું લોકાર્પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવ સોની, પરેશભાઈ ગાંધી, સ્ટ્રીટ લાઇટ સમિતિના ચેરમેન, વાહન સમિતિના ચેરમેન સહિતના સદસ્યો, નગરપાલિકા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી વંદે માતરમ, વંદે ભારત માતા કી.
પાદરા નગરમાં શહેરી વિકાસ યોજના અંતર્ગત પાદરામાં 22,90,000ના ખર્ચે આજે એક નવીન સ્કાયમેન ગાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે પાદરામાં સ્ટ્રીટ લાઇટનું મરામત જલ્દી થાય એટલે પાદરાની જનતાની સુખાકારીને ધ્યાનમાં રાખીને આજે એક નવી ગાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આજ રોજ પાદરા નગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત પાદરા નગરપાલિકાની અંદર સ્કાય મેનની ગાડી નગરપાલિકાને સરકારે આપેલી છે. ધારાસભ્યની રજૂઆત અને પાદરા નગરપાલિકાના સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો વધારે થઈ ગયા હતા. સાથે સાથે હવે સ્ટ્રીટ લાઇટને મેન મુખ્ય ટાવરો જે પાદરા નગરપાલિકાને નડતરરૂપ અને તકલીફરૂપ હતા, જેનો એનો પ્રોબ્લેમ સોલ્વ નહોતો થતો, એના કારણે સરકાર પાસે માગણી કરીને આજે પાદરા નગરપાલિકા દ્વારા ધારાસભ્યના વરદ હસ્તે આજે એને ઝંડી આપવામાં આવી છે અને આજથી પાદરા નગરપાલિકાની અંદર સ્ટ્રીટ લાઇટની જે તકલીફ છે એ દૂર થશે. સાથે સાથે પાદરા પોલીસ સ્ટેશન દ્વારા કેમેરામાં તકલીફ હશે પણ એ પણ આ સાધનનો ઉપયોગ થશે. સાથે સાથે જીબીને પણ આ સાધનનો ઉપયોગ થાય, જેથી પાદરા નગરના લોકોને લાભ મળે એ પ્રમાણે આ સાધન પાદરા નગરપાલિકામાં સરકારે આપેલું છે.
પરેશભાઈ, સરકાર કરોડો રૂપિયાના સાધનો આપે છે, પણ પાદરા નગરપાલિકા મરામત કરવામાં નિષ્ફળ છે. આટલે 22 લાખ રૂપિયાની આજે કોઈ વસ્તુ આપી, શું તૈયારી? પાલિકાની કાળજી રાખશે?
તમારી વાત સાચી છે, પણ પાદરા નગરપાલિકા માટે સાધનો મૂકવાની જગ્યા નથી. પણ જે આપણે મસ્તાનપુરાના દબાણો સાફ કર્યા છે એ નગરપાલિકાના હિતમાં સાફ કર્યા છે અને ત્યાં આગળ નગરપાલિકા એ ગાયો બાંધવા માટે પણ જગ્યા ત્યાં આગળ રાખેલી છે. સાથે સાથે નગરપાલિકાના સાધનો મૂકવા માટેની પણ આગામી આયોજન કરેલ છે.